તો સુરતમાં પણ ધોધમાર વરસાદ. કુડસદ જીઆઈડીસીમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. અંકુર શોપિંગ સેન્ટર જવાના માર્ગ જળબંબાકાર થયો છે. તો છેલ્લા એક કલાકથી સુરત ગ્રામ્યમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. પાણીના નિકાલની વ્યવસ્થા ન થતા જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. સુરતના કુડસદ જીઆઈડીસીના આ દ્રશ્યો છે, જ્યાં ભારે વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી છે. તો બીજી તરફ વરસાદના વિરામ બાદ પણ હજુ સુધી પાણી નથી ઓસર્યા. કોઈ પણ પ્રકારના પાણીની નિકાલની વ્યવસ્થા ન હોવાના કારણે સમગ્ર વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. અંકુર શોપિંગ સેન્ટર જવાના માર્ગ પર પણ પાણી ભરાઈ જવાથી સ્થાનિકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. છેલ્લા એક કલાકથી સુરત ગ્રામ્યમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે અનેક વિસ્તારો જળમગ્ન બન્યા છે. તો સ્થાનિકોમાં પણ પાણીનો નિકાલ ન થતા રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. સુરતમાં કુડસદ જીઆઈડીસીમાં વરસાદી પાણી ભરાઈ જવાની સમસ્યા, પાણીનો નિકાલ ન થતા જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ઇન્દ્રમલ આપણી સાથે ફોનલાઈન પર છે. ઇન્દ્રમલ, સુરત ગ્રામ્ય વિસ્તારમાં જે છેલ્લા એક કલાકથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, કયા કયા વિસ્તારોમાં જળભરાવ જોવા મળી રહ્યો છે ઇન્દ્રમલ?
બિલકુલ, ખાસ કરીને છેલ્લા એક કલાકથી સુરત ગ્રામ્ય વિસ્તારની અંદર પણ છે તે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને સુરત જિલ્લાનો જે ઉપરવાસનો વિસ્તાર છે ભરૂચ અને નર્મદા જિલ્લાનો, ત્યાં પણ ખૂબ જ વરસાદ છે, જેને લઈને કીમ નદીની અંદર છે તે ભરપૂર પાણીની આવક થઈ છે અને કીમ નદીનું જળસ્તર પણ ચિંતાજનક રીતે વધ્યું છે. ખાસ કરીને બે માર્ગ હાલ બંધ થયા છે. માંગરોળ તાલુકાનો વેલાછા ગામથી શેઠી ગામ જવાનો જે માર્ગ છે ત્યાં લો લેવલ કોઝવે કીમ નદી પર આવેલો છે, તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને જેને લીધે સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. બીજી તરફ જે માંગરોળ તાલુકાના મોટા બોરસરા ગામે જ કીમ નદી પર આવેલો અન્ય એક બ્રિજ છે, જે કીમ ગામ તથા આજુબાજુના ગામને નેશનલ હાઈવે જવા માટે શોર્ટકટ માર્ગ છે કોસંબા તરફ, તેની પણ હાલ પાણી ફરી વળ્યા છે અને તે માર્ગ પણ હાલ છે તે બંધ કરવામાં આવ્યો છે. જ્યારે બીજી તરફ જે વરસાદને લઈને જળભરાવની પણ સ્થિતિ પેદા થઈ છે. ખાસ કરીને રાજ્ય ધોરી માર્ગ છે કીમ માંડવી, તેની નજીક જ જે રોડની સાથે આવેલી કુડસદ જીઆઈડીસી છે, ત્યાં કેટલાક જીઆઈડીસી વિસ્તારની અંદર હાલ છે તે પાણી ભરાઈ ગયા છે. ખાસ કરીને અંકુર શોપિંગ સેન્ટરની જે ગલી છે ત્યાંથી લગભગ 100થી વધુ નાના મોટા ઔદ્યોગિક એકમો આવેલા છે, ત્યાં જવાના રસ્તા પર પણ હાલ છે તે પાણી ફરી વળ્યા છે. યોગ્ય પાણી નિકાલની જે વ્યવસ્થા નથી અને જેને લઈને આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જી.
ચોક્કસ ઇન્દ્રમલ, માહિતી બદલ આભાર.